Gujarat બજાર ભાવ મહુવા માર્કેટ યાર્ડ લાઈવ હરાજી. રોજ લાઈવ હરાજી જોવા માટે આપણી ગુજરાત બજાર ભાવ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તેથી જોઈ શકો છો રોજની.
ચારસો એકાવન બાવન એકાવન રૂપિયા એકાવન ત્રણ વાર પિસ્તાળીસ.
હાલો ભાઈ, સારું છે.
હાલો આગળ લે.
આ ત્રેવીસ ઠેલી વિશાલ લખજો સાહેબ.
ત્રણસો ને પચીસ રૂપિયા પચીસ બોલો છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન પંચાવન સાઠ એકસઠ બાસઠ રૂપિયા ત્રણસો એકસઠ બોલો બાસઠ બાસઠ ત્રેસઠ પાંસઠ સડસઠ ઓગણસિત્તેર ત્રણસો ને ઓગણસિત્તેર બોલો ઓગણસિત્તેર સિત્તેર સિત્તેર એકસો બોતેર પંચોતેર તોતેર અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા ત્રણસો અઠ્યોતેર બોલો અઠ્યોતેર ઓગણએંસી એકાબા ચાર ચોરા પંચાસ સાઠ સિત્તેર અઠ્યાસી નેવું નેવું એકાણું બાણું ત્રાણું ચોરા પચાસ ચોરાણું રૂપિયા ચોરાણું ત્રણ વાર સિત્તેર ત્રણસો બસો ને સિત્તેર રૂપિયા સિત્તેર પચીસ એંસી ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો એક બે પાંચ છ બાર એકવીસ એકવીસ રૂપિયા ત્રણસો બાવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ ત્રીસ રૂપિયા ત્રણસો એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા સાડત્રીસ સાડત્રીસ ઓગણચાલીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા ત્રણસો તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ ત્રણસો ને ઓગણપચાસ બોલો ઓગણપચાસ ત્રણ વાર રૂપિયા ત્રણસો બોલો બે પાંચ છ બાર પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ ત્રણસો ને બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ પચાસ ત્રણસો ને પચાસ બોલો ભાઈ એકાવન એકાવન રૂપિયા બાવન ચોપન પંચાવન છપ્પન અઠાવન અઠાવન રૂપિયા ત્રણસો સત્તાવન અઠાવન અઠાવન રૂપિયા ઓગણસાઠ સાઠ એકસઠ બાર ત્રેસઠ ત્રેસઠ રૂપિયા ત્રણસો ચોસઠ પાંસઠ પાંસઠ સડસઠ અડસઠ અડસઠ રૂપિયા અડસઠ ઓગણસિત્તેર ત્રણ વાર એકસઠ બોલ
સુપર છે.
સત્યાવીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ ત્રીસ રૂપિયા ત્રણસો ત્રીસ બોલવું ભાઈ જોઈ લે ત્રણસો ત્રીસ ત્રીસ રૂપિયા ત્રણ વાર
નેવું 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 થેલી.
પંદર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ ત્રીસ રૂપિયા ત્રણસો ત્રીસ બોલો ત્રણસો ત્રીસ એકત્રીસ બત્રીસ એકત્રીસ ત્રણ વાર વ્રજ.
ત્રણસો બત્રીસ.
બસો ને પંચ્યાસી રૂપિયા પંચ્યાસી બોલવું ભાઈ જોઈ લે બસો પંચાસી છ્યાસી નેવું બાણું પંચાણું ત્રણસો બે બે રૂપિયા ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ દસ રૂપિયા અગિયાર બાર તેર પંદર સોળ અઢાર ઓગણીસ ત્રણસો ને ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ પચીસ રૂપિયા ત્રણસો છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ ત્રીસ
હજાર વોરા ને. तीन सौ से लेके
ચાર પાંચ અગિયાર બાર તેર પંદર સોળ અઢાર વીસ એકવીસ બાવીસ બાવીસ રૂપિયા ત્રણસો બાવીસ બોલો ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ ત્રણ વાર બજરંગ.
ત્રણસો ને ત્રીસ રૂપિયા ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ રૂપિયા ત્રણસો ચાલીસ બોલવું ભાઈ બોલ્યા ત્રણસો એકતાલીસ બેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા પિસ્તાલીસ તેતાલીસ સુડતાલીસ સુડતાલીસ રૂપિયા અડતાલીસ ઓગણપચાસ ઓગણપચાસ પચાસ બાવન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ એકસઠ ત્રણસો બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ છાસઠ સડસઠ છાસઠ રૂપિયા ત્રણસો સડસઠ સડસઠ રૂપિયા સડસઠ
સારું છે ભાઈ કુંભાર. સારું છે.
સિત્તેર એકોતેર બોતેર ત્રણ વાર છત્રીસ રૂપિયા ત્રણસો સાડત્રીસ સાડત્રીસ રૂપિયા ત્રણસો સાડત્રીસ બોલો ત્રણસો આડત્રીસ ઓગણચાલીસ બેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ ઓગણપચાસ બાવન ચોપન પંચાવન છપ્પન અઠાવન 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 રૂપિયા ત્રણસો ઓગણસાઠ એકસઠ બાસઠ પાંસઠ અડસઠ ત્રણસો ઓગણસિત્તેર સિત્તેર એકો બોતેર તોતેર ચુમ્મોતેર ત્રણસો ને પંચોતેર પંચોતેર છોતેર એકો અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા અઠ્યોતેર ત્રણ વાર એમની હેલો. ત્રણસો છવ્વીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા ત્રણસો પાંત્રીસ બોલવું ભાઈ પહેલા પાંત્રીસ પાંત્રીસ રૂપિયા છત્રીસ સાડત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા ત્રણસો ચુમ્માલીસ ત્રણસો ચુમ્માલીસ ત્રણ વાર ત્રીસ ત્રણસો છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ ત્રણસો ને અડતાલીસ ઓગણપચાસ બાવન પંચાવન સાઠ સાઠ રૂપિયા એકસઠ પાંસઠ અડસઠ પાંસઠ ત્રણસો ને પાંસઠ બોલવું છાસઠ છાસઠ રૂપિયા છાસઠ સડસઠ અડસઠ અડસઠ રૂપિયા હાલો
સારું છે ભાઈ. કોણ કોણ છે હાથ ભાઈ? હલો ભાઈ, એકસો ઓગણીસ ખાલી, એકસો ઓગણીસ.
ત્રણસો ત્રણસો બે પાંચ દસ બાર પંદર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ ચાલીસ રૂપિયા ત્રણસો બેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન ચોપન રૂપિયા ત્રણસો પંચાવન પંચાવન રૂપિયા છપ્પન અઠાવન અઠાવન સાઠ એકસઠ એકસઠ રૂપિયા બાસઠ ત્રેસઠ ત્રેસઠ રૂપિયા ત્રણસો ચોસઠ પાંસઠ અડસઠ ઓગણસિત્તેર ત્રણસો ને ઓગણસિત્તેર બોલવું ભાઈ બોલ્યા સિત્તેર સિત્તેર રૂપિયા એકોતેર
હાલો, સુપર માલ છે. સુપર માલ છે અબ્બાસભાઈ. સારું છે ભાઈ, સારું છે ભાઈ, પંચોતેર પંચોતેર સિલિગુડી. સારું છે ભાઈ. પિરામિડ
ત્રણસો ને તોતેર ત્રણ વાર ચામુંડા હાલો કરી એકોતેર રૂપિયા એકોતેર બોલવું ભાઈ બોલ્યા બસો બોતેર પંચો એંસી પંચ્યાસી નેવું બાણું ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો બે ત્રણ ચાર પાંચ દસ બાર પંદર સોળ અઢાર અઢાર રૂપિયા ત્રણસો અઢાર બોલો અઢાર ત્રણ વાર એમ કે ત્રણસો અઢાર અને
હાલો પંચોતેર. પિરામિડ સુપર દયાલ
ત્રણસો બોલો એક એક રૂપિયો ત્રણસો એક બોલો ત્રણસો બે પાંચ દસ બાર પંદર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ છત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ પચાસ બાવન પંચાવન છપ્પન સાઠ એકસઠ બાસઠ પાંસઠ અડસઠ ત્રણસો ને ઓગણસિત્તેર સિત્તેર એકો બોતેર તોતેર ચુમ્મોતેર ત્રણસો ને ચુમ્મોતેર બોલો પંચોતેર છોતેર એકસો અઠ્યોતેર ઓગણએંસી ઓગણએંસી રૂપિયા એકાશી એકાશી રૂપિયા ત્રણસો એકાશી બાસી ત્યાસી ચોરા પચાસ છ્યાસી એટલે નેવાસી નેવાસી રૂપિયા ત્રણ વાર દ્વારકે ત્રણસો ને પચીસ રૂપિયા પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ પચાસ બાવન પંચાવન ત્રણસો ને પંચાવન છપ્પન એકાવન અઠાવન સાઠ એકસઠ બોતેર પાંસઠ અડસઠ અડસઠ રૂપિયા ત્રણસો અડસઠ બોલો ઓગણ ઓગણસિત્તેર સિત્તેર એક એકો બોતેર તોતેર ચુમ્મોતેર રૂપિયા ત્રણસો ચુમ્મોતેર બોલો પંચોતેર પંચોતેર રૂપિયા ત્રણ વાર ફોન હાલો ત્રણસો એક એક રૂપિયો ત્રણસો બે પાંચ દસ બાર પંદર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા પાંત્રીસ
રો છપ્પન થેલી સુપર છે ભાઈ. અલા બોલ. હલો મામા, ગોળ દડી છે દયાળ. હલો જોનસન છે ભાઈ. એ મનુભાઈ હાલો, એકો આડત્રીસ થેલી સુપર. હાલો ભાઈ,
ઉભા રહે સાહેબ.
ચાલીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા ત્રણસો બેતાલીસ તેતાલીસ તેતાલીસ ત્રણસો ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા ત્રણસો ચુમ્માલીસ બોલો ચુમ્માલીસ પિસ્તાલીસ પચાસ પિસ્તાલીસ છેતાલીસ એકતાલીસ ત્રણસો ઓગણપચાસ બાવન ચોપન ચોપન રૂપિયા શિવશંકર ત્રણસો પચીસ ચોપન ચોપન રૂપિયા ત્રણસો ચોપન બોલો ત્રણસો પંચાવન સાઠ એકસો પાંચ પાંચ અડસઠ ઓગણસિત્તેર ઓગણસિત્તેર ત્રણ વાર એસી.
સુપર હો ભાઈ, સારું છે. એક દારૂ આવશે ભાઈ. હલો ભાઈ,
હાલો અગિયાર રૂપિયા અગિયાર બોલો ભાઈ કોઈને ત્રણસો અગિયાર અગિયાર રૂપિયા અગિયાર બાર પંદર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ રૂપિયા ત્રણસો છેતાલીસ બોલું ભાઈ કોઈને છેતાલીસ છેતાલીસ રૂપિયા ત્રણસો ને પચીસ રૂપિયા પચીસ બોલવું ભાઈ છવ્વીસ છવ્વીસ રૂપિયા અઠ્યાવીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા ત્રણસો પાંત્રીસ બોલો છત્રીસ સાડત્રીસ આડત્રીસ આડત્રીસ રૂપિયા ત્રણસો આડત્રીસ બોલવું ભાઈ ત્રણસો ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ પચાસ બાવન પચાસ રૂપિયા ત્રણસો પચાસ બોલવું ભાઈ કોઈને એકાવન બાવન બાવન ત્રેપન ચોપન પંચાવન પંચાવન રૂપિયા ત્રણસો પંચાવન બોલો છપ્પન અઠાવન સત્તાવન ઓગણસાઠ એક ઓગણસાઠ ત્રણ વાર રહીમ.
સારું છે. હાલો સુપર છે, રેટ છે ભાઈ. હવે બસ.
હાલો આપેલી ત્રણસો પચીસ અઠાવન ઓગણસાઠ અઠાવન રૂપિયા ત્રણસો અઠાવન બોલો અઠાવન ત્રણ વાર.
તમારે એને
ત્રણસો એક બોલો ત્રણસો એક એક બે પાંચ દસ બાર પંદર વીસ બાવીસ પચીસ બાવીસ રૂપિયા ત્રણસો બાવીસ ત્રેવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા આડત્રીસ બત્રીસ સાડત્રીસ આડત્રીસ આડત્રીસ રૂપિયા બેતાલીસ બેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ પચાસ પચાસ ત્રણ વાર રહીમ બોલો ત્રણસો એક બે પાંચ આઠ દસ બાર પંદર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ ત્રણસો બેતાલીસ બોલવું ભાઈ કોઈ તેતાલીસ તેતાલીસ રૂપિયા ત્રણ વાર એમ છે.
હાલો ભાઈ, સુપર માઇક.